કરે ફોન સામે લાઈટ કરે છે તો. જો આ ગણપતિ બાપાની પ્રસાદી મિત લઈ આવ્યો છે, ચોકલેટમાં પ્રસાદી આવી. હે અમિત, આપણે આ બાજુથી હાલશું કા? બા દીવાબત્તી કરે છે. હાલો ગાઈસ, કેમ છો? મજામાં ને સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. અને આજે તો અમે કેમ કે મારા કાકાજી સસરાને પૈણા કરે છે, તો આજે ત્યાં હતા, તો મેં અત્યારે બ્લોગ સ્ટાર્ટ કર્યો અને હું આવીને બુટી ગણી અને પપ્પા તો ગયેલા છે ને જમવાનું છે ને આજે તો નહીં જમવા ગયેલા છે. અને મિત બાળ મંદિરે વયો ગયો છે. રુદ્રો કંઈક નાસ્તો કરવો છે તો કે લેવા જાઉં. મેં તો એને કીધું કે ના, તું જમી આવ, પણ એ કંઈ જમવા ગયો ગયો નથી. અને બપોર પછી તો આજે કામ ચાલુ કરશું અમે. અત્યારે તો કંઈ કામ હજી ચાલુ કર્યું નથી, બપોર પછી કામ ચાલુ કરશું. અને હું તો અત્યારે તો હે ને કેમ કે બુટી ગણું. રુદ્રો જો ભાગ લઈને આવ્યો ને, કહેતી હતી ને ભાગ લેવા ગયો, એ આ ભાગ લઈને આવ્યો છે. અને હું અહીંયા બુટી ગણું છું અને નીચે મશીનમાં કપડાં ધોવાય છે, તો અને કપડાં ધો. હા, અને આ પાણી નાખ્યું છે મેં. શું ભાગ લઈ આવ્યો છું? મને તો દે.
મને કાંઈ મને ઓલું તોડી નથી દેતા.
શું પણ તોડવું? પણ તોડ ને, હું ક્યાં ના પાડું છું નાસ્તો?
તમે તમને કાંઈ મને
મંદિરે જવું હાલ આવે છે જો ટાઢા વેર. અને ટી શર્ટ છે ને, શર્ટ બદલા નથી હજી, ટૂંકા પડી ગયા છે. બદલે ત્યારે બીજા આવે ત્યારે થાય. આંગણવાડીમાં જાય છે મિત. કા મિત? આપણે આ બાજુથી હાલશું કા? બા દીવાબત્તી કરે છે. આવ્યો હું જમ્યો થો શાક. જો તો મિતે લાઈટ લીધી, બતાવ તો મિત લાઈટ કેવી છે. અને મારા મોઢા સામું લાઈટ ન કરે, ફોન સામે લાઈટ કરે. જો તો ગાંડો. ગાઈસ, તો હાંજકોના 5 વાગી ગયા છે, પણ આજ અંધારેલો વરસાદ કેટલો અંધારેલો છે જો તમને બતાવું. એમ લાગે કે 6 હાંજ પડી ગઈ છે, 6-7 વાગી ગયા હોય એવી રીતે અંધારું થઈ ગયું છે. જો આ બાજુ તો નથી અંધારેલો, આ બાજુ અંધારેલો છે, પાછો આ બાજુ નથી અંધારેલો. થોડા થોડા બધે વાદળા છે તઈક તઈક એવી રીતે અંધારેલા નથી અંધારેલા ને એવી રીતે. મારે તો જો આ બધા કપડાં હુકાય, અહીંયા કપડાં હુકાય, આ કપડાં હુકાય, બધે કપડાં હુકવેલા છે. વરસાદ આવશે તો લેવા જોહે. અને આ જો મિત રુદ્રો અહીંયા ગાડી પાસે શું કરે છે? જો રુદ્રો અહીંયા ગાડી પાસે છે અને મિત રુદ્રો વાં. આ બેયનું નામ રુદ્રો જ છે. ઓલો આ એ રુદ્રો છે અને આ એ રુદ્રો છે. જો આ રુદ્રો છે, આ બેયના નામ રુદ્રા છે. મિત જો રુદ્રની પાછળ ધક્કા મારે. તે ખાધું મિત? હે તો હાલ સા દૂધ પી લે, હાલ દૂધ અહીં ઉપરથી ફ્રીજમાંથી લઈ ચાલ. હાલ મિત દૂધ લઈ ચાલ. હાલ હાલ. રુદ્ર એના ઘરે વયો ગયો છે, સાયકલ મૂકી દીધી. જો એનું ઘર છે અને આ બે હવે અહીં ઊભા છે.
હાલ મીત, છા દૂધ પી લે. સામે તો નથી આવી, બુટી ચાલુ છે અમારે, કેમ કે બુટી બનાવી છે અત્યારે તો. જો અહીંયા આટલી બુટી બનાવી છે, બપોર પછીનું કામ ચાલુ કર્યું છે. આ એક જ આવી છે. આ ઝૂમ કરેલું છે તો હાવ કેવું બતાય છે. અમે ગણપતિ બાપા બેહાડ્યા, પણ ગણપતિ બાપાની પાછળ જે રાખેલું હતું ને, ડેકોરેશન કરેલું હતું ને, એ પટ્ટી ઉખડી ગઈ છે. પછી હમણાં થોડીક વાર રીન કરશું. અહીંયા જો રેવે હે. ગાઈસ, અત્યારે વાગી ગયા છે રાતના 8. છોકરી તો કામેથી વહી ગઈ છે અને અમે છૂટા થઈ ગયા, પણ થોડું કટિંગ બાકી છે તો કટિંગ કરું છું. અને જો અહીંયા ડાયસું નાખે છે. કેટલી ડાયસું નાખી? મોઢામાં જો ફાકી વેરી છે એટલે કાંઈ બોલી તો કે નહીં. જો મોઢામાં ફાકી વેરી હોય કહું. જો આ લાઈટું થાય છે. અહીંયા હું કટિંગ કરું છું. ડાયસું છે ને ખરાબ થઈ ગઈ છે. જો આ ડાયસું છે ને એ બધી ખરાબ થઈ ગઈ છે. તો અહીંયા કાલે નાખી હતી બે ડાયસું અને અત્યારે પાછા જો ને આ નાખે છે ડાયસું. ખરાબ થઈ જાય એટલે નાખવી પડે નહીં? હા તો પડો. આ છે ને ડાયસુનો પાવડર છે અને આ ડાયસું છે. અંધારું પડે છે મારું. જો આવી રીતે નાખે છે, કોતરે છે. અને જો તમને ગમે ડાયસું નાખવું જોયું હોય તો કોમેન્ટ કરજો, તો ડાયસુનો વીડિયો બનાવશું નહીં? હા. જો આ ગણપતિ બાપાની પ્રસાદી મિત લઈ આવ્યો છે, ચોકલેટમાં પ્રસાદી આવી. હે મિત? હા, ભાઈ પાસે, તારી પાસે? હા, તારી પાસે છે.
ખાવ મમ્મી.
કેળા, ચોકલેટ ખાવ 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 ખાવ. જો ગાઈસ, અમારા ગણપતિ બાપાનું ડેકોરેશન વિખાઈ ગયું છે. આપણને હરખું કરીએ છીએ તો અહીંથી છે ને પટ્ટી ઉખડી જાય છે. આવડી આ જગ્યાએથી પટ્ટી ઉખડી જાય અને રૂમાલ જે રાખીને એ પડી જાય છે. પંખો ચાલુ કરીને, આ પંખો ચાલુ કરીને તો આ પવન લાગે ને એટલે તરત વિખાઈ જાય છે. ગણપતિ બાપાનું બધું ડેકોરેશન વિખાઈ જાય. રોજ કરીને રોજ પડી જાય, રોજ કરીને રોજ પડી જાય, એવી રીતે થાય છે. છોકરાઓ તો કરે છે. મિત કેદુનો કહેતો ને ગણપતિ બાપા મારે બેહાડવા, મારે બેહાડવા, એટલે ગણપતિ બાપાને બેહાડ્યા. પહેલાં અમે બેહાડતા, પણ પાછા વચમાં 2 વર્ષથી ન બેહાડતા. ઓણ પાછા વળી ગણપતિ બાપાને બેહાડ્યા છે. જો ગણપતિ બાપા અમારા.